હા, એમાં તમે ગાળિયા નાખવાનું રહેવા દ્યો, પછી પેઢિયું ની પેઢિયું વહી જશે ને ભૂખમરો જાશે નહીં.
જય ધન્ય ધન્ય ભારતની ભૂમિ, મહિમા એનો ભારી, મારા ભારતની બલિહારી, મારા ભારતની બલિહારી. જય ધન્ય ધન્ય ભારતની ભૂમિ, મહિમા એનો બારી, મારા ભારતની બલિહારી, મારા ભારતની બલિહારી. જ્યાં ગંગા યમુના સરસ્વતી ગોદાવરી વહે છે, જ્યાં ગંગા યમુના સરસ્વતી ગોદાવરી વહે છે, જ્યાં બદરી અમર દ્વારિકા ચારો ધામ રહે છે, જ્યાં બદરી અમર દ્વારિકા એ ચારો ધામ રહે છે, ચારો ધામ રહે છે. શ્રી રામ કૃષ્ણ જ્યાં પ્રગટ થયા ને પુરુષોત્તમ અવતારી, મારા ભારતની બલિહારી, મારા ભારતની બલિહારી. જય ધન્ય ધન્ય ભારતની ભૂમિ, મહિમા એનો બારી, મારા ભારતની બલિહારી, મારા ભારતની બલિહારી.
71ના યુદ્ધમાં કચ્છનું ભુજ એરપોર્ટ, અને એ લોકો જ્યારે ભુજ એરપોર્ટ ઉપર હુમલો કરેલો એટલે એ જે રનવે હોય તોડી નાખ્યો હતો, અને આપણી સેના રનવે વગર આપણું વિમાન જે છે એ લેન્ડિંગ કેમ કરે? ભારતની ધરતી પુરુષોની વાત તો જુદી છે, અને રનવે કોણ બના, જેના ઉપરથી પિક્ચર પણ ફિલ્મ પણ આવેલું છે ભુજ. અને ત્યારે માધાપર ગામ, અને ત્યારે નારી શક્તિ 149 બહેનો એ સાલુ યુદ્ધમાં જે રોડ બનાવી અને રનવે બનાવ્યો, તો આજે પણ ભુજની અંદર એના સ્ટેચ્યુ છે. અને એ તેથી દુશ્મનના દાંત ખાટા કર્યા હતા અને 149 નારી અને ભુજનો રનવે સાલુ યુદ્ધમાં બનાવેલો છે. એ ભારતની આ ધરતી છે.
जहां डाल डाल पर सोने की चिड़िया करती है बसेरा, मेरा भारत देश।
है मेरा, वो भारत देश है मेरा, जहाँ डाल डाल पर
सोने की चिड़िया करती है बसेरा, वो भारत देश है मेरा, वो भारत देश है मेरा।
जहाँ सत्य अहिंसा और धर्म का पग पग लगता डेरा, वो भारत देश है मेरा, वो भारत देश है मेरा, वो भारत देश है मेरा, वो भारत देश है मेरा। जय भारती, जय भारती, जय भारती, जय भारती, जय ભારતી, જય ભારત. બોલ ભારત માતા કી જય.
ભક્તિનો આદેશ છે, વીરતાનો આદેશ છે, સમર્પણનો આદેશ છે અને ત્યાગનો આદેશ છે. અને યાદ રાખજો, અમારું સૂત્ર અહિંસા પરમો ધર્મ છે, પણ તમે પૂરું સાંભળ્યું નહીં હોય, પાછળ લખ્યું છે ધર્મ હિંસા તદૈવ છે. મૂળ સૂત્ર તો આ છે આપણું. ધર્મ માટે લડવું એ ધર્મ છે, દેશ માટે લડવું એ ધર્મ છે. એટલે જેમ આધ્યાત્મિક ધર્મ છે એમ રાષ્ટ્રનો પણ એક ધર્મ છે. એટલા માટે અમે થોડી વાર માટે કથામાંથી રાષ્ટ્રધર્મ પણ જરૂરી છે. દેવાદિદેવ મહાદેવને આપણે પ્રાર્થના કરીએ, પ્રભુ અમે જે આ કથા છે એનું ફળ આ દેશ માટેના યુવાનોને સમર્પિત કરીએ છીએ. આ દેશના વિજય માટે, દેશની રક્ષા માટે, દેશના કલ્યાણ માટે. વિજય તો છે જ, પણ મહાદેવ એવી કૃપા કરો કે પછી સોગાળાને એમ કહેવું પડે કે હવે હુંઢાળા છોડે તો સારું, અને એ જ થશે. કથાનો જ્યારે દિવ્ય અવસર છે, દેવરાજ નામનો એ માણસ જ્યારે કપટ કરી ધન ભેગું કરે, નગરવધુ એનું દાન છે એ હરી લે છે. ધર્મના માર્ગે હાલો તો ધર્મવાળા મળે, અધર્મના માર્ગે હાલો તો અધર્મ મળે. ધીરે ધીરે ધન એનું જતું રહેવા લાગ્યું છે. અનેક પ્રકારના ઘરે ઝઘડા થવા લાગ્યા છે. અધર્મના માર્ગે હાલો ને, ખોટા માર્ગે હાલો એટલે પેલા સુખ હોય પછી દુઃખ હોય. નીતિના માર્ગે હાલો એટલે પેલા તકલીફ આવે, પેલા કઠણાઈ આવે. નીતિના માર્ગે થોડી વાર લાગે પણ પછી સુખ હોય. ખોટા માર્ગે હાલો એમાં પ્રથમ સુખ છે. ભીંડાનો છોડવો છે ને વધતા વાર ન લાગે, કરમાતા વાર ન લાગે. વડલાનો છોડ છે ને વધતા વાર લાગે, કરમાતા વાર લાગે. ખોટું છે ને ભીંડાના છોડ જેવું છે. તમે ખોટું કરો એટલે એમાં ખૂબ, આમાં કઈ લાંબુ ન હોય.
મહેનત કરીને તમે પૈસા કમાવો, વેપાર મહિને હિસાબ આવે, તમે ખોટું કરો, કોઈના પૈસા ન આપો, એ ઘડીકમાં આવી જાય, પણ પછી એ થોડાક દિવસનો આનંદ હોય, પછી બહુ દુઃખ આપે. ધર્મ પેલા દુઃખ આપે ને પછી સુખ આપે છે. અધર્મ પેલા થોડુંક સુખ આપે છે અને પછી લાંબા ગાળે દુઃખ આપે છે. ધર્મનો સ્વભાવ એ છે, નીતિનો સ્વભાવ એ છે, થોડું એવું પેલા દુઃખ આપે ને પછી લાંબા ગાળાનું સુખ આપે છે. દેવરાજ અધર્મના માર્ગે આવેલો અને શરૂઆતમાં ધન એકત્ર કર્યું, પણ અંતે નગર બધું એનું ધન બધું એને વશ કરીને લેવા લાગી છે અને ઘરે ઝઘડા થવા લાગ્યા. અને યાદ રાખજો, જીવનની સફળતા એ છે કે તમે પરિવારમાં કેવું જીવો છો, તમારું દાંપત્ય જીવન કેવું છે, ઘરમાં કેટલી શાંતિ રાખો છો. પૈસો જરૂરી છે, પણ પૈસોથી શાંતિ ન થાય. યાદ રાખજો, પૈસાથી સગવડતા મળે છે, શાંતિ આપણા હાથમાં હોય છે. પૈસો જરૂરી છે, અમે ના નથી ભાઈ. ઘણા એમ કે પૈસો ખોટી વસ્તુ છે, પૈસો હાથનો મેલ છે, તમે એના માટે નીકળ્યા ભાઈ? પૈસો આ દુનિયામાં કોને ન જોવે ભાઈ? પૈસો તો જોવે જ, પૈસો ઘણી બધી વસ્તુ છે, પણ પૈસો સગવડતા આપે છે. શાંતિ કોણ આપે? શાંતિ ધર્મ આપે, શાંતિ વિચાર આપે, શાંતિ એકબીજાની સમજદારી આપે. પરિવારમાં પરિવારને સમજવાનો પ્રયાસ કરવો, સમજાવવાનો નહીં. યાદ રાખવું, દાંપત્ય જીવનમાં બે માણા ઘણા એવું વિચારે કે આને મારે બદલી નાખવા છે, કોઈ દી બદલે જ નહીં. આપણે એમ થાય કે એને સુધારી દેવા છે, કોઈ દી સુધરે જ નહીં, કારણ કે અલગ અલગ પ્રકૃતિ છે બે, અને જેની જે પ્રકૃતિ હોય જ રે. બદલાવાનો પ્રયાસ ન કરવો, એને સમજવાનો પ્રયાસ કરવો જોઈએ, એકાબીજાને સમજવાનો પ્રયાસ કરવો જોઈએ. સમજીને હાલો, કેટલો આનંદ તમે જુઓ, એ જીવનનું સુખ છે. સમજદારી હોવી જોઈએ દાંપત્ય જીવનમાં, એ એક આનંદ છે. જો આ અમારો ઉતારો છે ગોવિંદભાઈ, કેટલા વર્ષો થયા એમના તો વિવાહને ક્ષમા કરજો, પણ મને ગમ્યું ગોવિંદભાઈ આવીને દર્શન કરવા આવે ત્યારે જ આશાબેન આવે, તો ખ્યાલ આવે ને કે ભાઈ આ બંને દંપતી છે. જો નકર કલાકથી આવે, પણ એની સમજદાર એક વિવેક છે, સારી વાત છે, એક સારી વાત છે. દાંપત્ય જીવન છે સમજદારીથી હોય છે હંમેશા. સમજાવવાનો બહુ પ્રયાસ ન કરીએ. દેવરાજના ઘરમાં અનેક પ્રકારના દુઃખ ધીરે ધીરે, તો એક દિવસ કજિયાનું મોં કાળું, યાદ રાખજો. યુદ્ધ કોઈ દી સારું ન હોય, આ તો કરવું પડે, અંતે એનું પરિણામ તો હરેકને કંઈ ને કંઈ નુકસાન આવે. કજિયો કોઈ દી હારો ન હોય, નાનો હોય કે મોટો હોય. હા, અને અંતે એકવાર એવો ઝઘડો થાય છે, એમાં દેવરાજના મા બાપ એની પત્ની મૃત્યુ પામે છે. શિવપુરાણમાં તો એવું લખ્યું કે દેવરાજના હાથે હત્યા થઈ, મા બાપની હત્યા થઈ ગઈ કે હા. અને જે માણસ ધર્મ ચૂકી જાય, અધર્મના માર્ગે હાલે, પોતાના પરિવારને દુઃખ આપી અને બીજાને વશ થઈ અને જીવે ને, એના મા બાપ અમથાય મરી ગયેલા કહેવાય, એના પત્ની એના સંતાનો જીવતા હોવા છતાં મરેલા કહેવાય. અને દેવરાજ એમ કહેવાય છે કે એના પરિવારની હત્યા થાય છે અને અંતે દેવરાજની બધે અપકીર્તિ થાય છે. ધીરે ધીરે સમય જાતો રહી છે. એક જેવો દિવસ કાયમ રહી નહીં. ઉંબર થયા ડુંગરને પાદર થયા પરદે, આ તો જેસા થા અંબોડા એસી પડી ટાલ. આ બુઢા પાયે તો વરવી કીધી ને, વરહા કે વરવા કર્યા વે, અને જોબન જાતા જાણ્યું નહોતું. આ જોબન છે આપને ખબર ન પડે વહી જાય, નકર વેલી કરત વાડ, થોડે થોડે વાપરત જેમ માલણ વેચત ફૂલ. જોબન જાતા જાણ્યું નહોતું. ધીરે ધીરે સમય વયો જાય. આપણે જે વંડિયું ટપી જતા હોય પછી લાકડી લઈ અને ઉમરો ટપવામાં અઘરું થાય. સમય બધાનો આવે, એક હરખા ક્યારેય નથી રહેવાનું, યાદ રાખજો.